તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે અમારા ચંદ્રેશભાઈ. આજે આપણને ફિઝિકલ ટ્રેનિંગ કે જે વિદ્યાર્થી મિત્રો SSC GD અને ગુજરાત કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈની જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે તેમના માટે એક ફિઝિકલ ટ્રેનિંગનું અમે એક શેડ્યુલ લઈને આવ્યા છીએ. જે શેડ્યુલ અમારા જે એથ્લીટ છે ધનંજય સર, તેમના દ્વારા આ શેડ્યુલ અમને લખીને આપવામાં આવેલો છે અને એ જ શેડ્યુલ અમે તમારી સમક્ષ રજૂ કરવાના છે. જે પણ ગરીબ વિદ્યાર્થીઓ છે જે તૈયારી કરી રહ્યા છે અને જે ફિઝિકલ ટ્રેનરો હોય તેમની ફી જો તમે નથી ભરી શકતા અને આ જે ફિઝિકલનો કોર્સ જે અમારો એક મહિનાનો આ રૂટીન તમને બતાવવા જઈ રહ્યા છીએ, આ જો તમે ફોલો કરશો તો હંડ્રેડ પર્સન્ટ પાંચ કિલોમીટર જે ભાઈઓને છે તે તમે બાવીસ મિનિટની અંદર પૂરું કરશો અને જે બહેનો જે છે જેમને સાડા નવ મિનિટમાં પૂરું કરવાનું છે તો તમે સાતથી સાડા સાત આઠ મિનિટની અંદર આ રનિંગ તમે પૂરું કરશો. હવે પહેલો પ્રશ્ન એ થાય કે આપણે ગ્રાઉન્ડની અંદર આવ્યા અને તમારો પહેલો જ દિવસ છે, તમારે પહેલું શું કરવું? તો પહેલામાં પહેલું, જ્યારે ભાઈઓને એકથી તે તેર રાઉન્ડ ઓનલી ફોર પાંચ દિવસ સુધી ફક્ત ને ફક્ત વોકિંગ કરવાનું છે, ફક્ત વોકિંગ. અને બહેનો જે છે તેમને કેટલા તો નવ રાઉન્ડ, બરાબર, આઠથી સાત આઠ નવ ત્રણની વચ્ચે વોકિંગ કરવાનું છે, ઓનલી ફોર વોકિંગ પાંચ દિવસ સુધી. કઈ રીતે વોકિંગ કરીશું તો આપણે બતાવીએ. તો વોકિંગ એટલે વાતો કરતાં કરતાં વોકિંગ નથી કરવાનું. વોકિંગ એટલે તમે જોઈ લો અહીંયા, તો વોકિંગ આ રીતે કરવાનું છે. કેટલું તો તેર રાઉન્ડ સુધી આ રીતે વોકિંગ કરવાનું, બરાબર, તેર રાઉન્ડ સુધી આ રીતે સ્પીડમાં. તમારું તમારું જો ચારસો મીટરનું ગ્રાઉન્ડ હોય તો આ રીતે તમારે પાંચ દિવસ સુધી ભાઈઓએ તેર રાઉન્ડ વોકિંગ કરવાના છે અને બહેનોએ સાત આઠ નવ, તમને જે પસંદ પડે ત્રણની અંદરથી તમારે ચોઈસ કરી અને આ વોકિંગ કરવાનું છે. બાકી ગ્રાઉન્ડની અંદર એક્સરસાઇઝ, નોર્મલ એક્સરસાઇઝ કઈ કરવી એ અમે તમને બતાવીએ. તો નોર્મલ એક્સરસાઇઝ પહેલાં તો હેડ રોટેશન છે, હેડ રોટેશનથી સ્ટાર્ટ કરીશું આપણે એક્સરસાઇઝની અંદર. હા, ફરી જાઓ. હેડ રોટેશન આ રીતે આપણે કરવાનું છે, આ રીતે હેડ રોટેશન કરવાનું છે. સંપૂર્ણ એક્સરસાઇઝ જોઈ લેજો. ત્યારબાદ રિવર્સ, ત્યારબાદ હેડને નીચેથી ઉપર દસ વખત કાઉન્ટ કરવાનું. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ત્યાર પછી શોલ્ડર, આ શોલ્ડર પકડી અને આ રીતે દસ વખત one two three four five six seven eight nine ten. ત્યારબાદ reverse one two three four five six seven eight nine ten. ત્યાર પછી હવે આ જે આપણો કમર જે છે, કમરનો ભાગ આ રીતે જે આ અહીંયાથી તમારા સ્ટેપ ખુલશે, આ જે જગ્યા જે છે ત્યાંથી તમારા સ્ટેપ ખુલશે. તો કમરને દસ વખત one Two three four five six seven eight nine ten. Reverse. One two three four five six seven eight nine ten. ત્યારબાદ આ પગ આ રીતે રાખી અને પગ આ પગ ઊંચો ના થવો જોઈએ, જમણો પગ, એ રીતે આ રીતે કમરને આ રીતે નમાવવાની છે. One two three four five six seven eight nine ten. ત્યાર પછી હવે જે પગ જે છે આપણા, એ પગ આ રીતે ઉઠાવીને દસ દસ વખત કાઉન્ટ કરવાનું. One two three four five six seven eight nine ten. ત્યાર પછી એ જ પગને પાછળ લઈ જવાનો છે, દસ વાર ગણી લેવાનું. પગને પાછળ લઈ જઈ અને દસ વાર કાઉન્ટ કરી લેવાનું. ત્યાર પછી બીજો જ પગ ત્યાર પછી બીજો પગ સેમ એ રીતે ઉપર ઉઠાવવાનો અને દસ વખત કાઉન્ટ કરવાનું કમ્પ્લીટલી. ત્યાર પછી એ જ પગને પાછળ લઈ જઈ અને ફરીથી દસ વાર કાઉન્ટ કરવાનું. ત્યાર પછી ફરીથી જમણો પગ આ રીતે વાળી અને ઉપર સુધી આ રીતે સ્ટ્રેચિંગ કરવાનું, ઉપર સુધી. ત્યાર પછી આ રીતે સ્ટ્રેચિંગ કરવાનું. ત્યાર પછી બીજો પગ બીજો પગ એ રીતે સ્ટ્રેચિંગ કરવાનું. ત્યાર પછી આ નોર્મલ એક્સરસાઇઝ, જ્યાં સુધી તમારો ટાઈમની ગણતરી ના થાય, હું આખો શેડ્યુલ તમને બતાવીશ. જ્યારથી તમારે ટાઈમની ગણતરી થાય ત્યારથી જ તમારે જે હનુમાન દંડ ને એ બધા દંડ છે ત્યાર પછી લગાવવાના. એ પહેલાં કોઈ પણ રીતે કૂદવાનું નથી, નહીં તો સીન પેન થશે, બરાબર? હવે આ રીતે પગ ખોલી અને One two three four five six seven eight nine ten eleven ચૌદ પંદર. કેટલા કરવાના છે? પંદર. ત્યાર પછી એ જ રીતે હાથ આ રીતે રાખી હાથ અંદર નાખવાના, ત્યાર પછી બહાર કાઢવાના અને ત્યાર પછી કમરની પાછળ ઝુકાવવાની, બરોબર? ત્યાર પછી વન ટુ થ્રી ફોર, આવી રીતે દસ વખત, આવી રીતે દસ વખત તમારે કરવાનું છે. કેટલી વખત? દસ વખત. ત્યાર પછી સીધા ઊભા થઈ જાઓ. ત્યાર પછી પગનું rotation, one two three four five six seven eight nine ten. ત્યાર પછી one reverse two three four, એ રીતે દસ. ત્યાર પછી ડાબો પગ એ જ રીતે દસ વખત ગોળ ફડાવવાનો, નીચેથી આખું ઘૂંટણ ફરવું જોઈએ. સીન પેન જે તમને થઈ રહ્યું છે એની અંદર તમને રાહત રહેશે. ત્યાર પછી બીજી વખત એનો એ જ પગ રિવર્સ ફેરવી લેવાનો, બરાબર? આ એક નોર્મલ એક્સરસાઇઝ છે તમારી. ત્યાર પછી જે કમર જે છે તો આ રીતે તમે કરી શકો છો. વન ટુ, થ્રી, એવી રીતે દસ વખત. આ ઓનલી ફોર નોર્મલ એક્સરસાઇઝ છે. અને કોઈ ત્રણ ફૂટ કે ચાર ફૂટ જેટલું પ્લેટફોર્મ હોય એના ઉપર તમારો પગ રાખી અને તમારું માથું ઢીચણ સુધી અડાડવાની કોશિશ કરવાની છે, બરોબર? હવે જે આપણો જે શેડ્યુલ જે છે એ તમને, બરોબર, એક આ રીતની એક્સરસાઇઝ કરવાની. પછી બીજી પોતાના જે પગ હોય, પોતાના પગ, બરોબર, એ પગના આ રીતે જુઓ, એક આ લાસ્ટ એક્સરસાઇઝ બતાવી દઉં છું. જેટલું બને એટલું આ શરીરને આ રીતે ઝુકાવજો. ત્યાર પછી આ રીતે
સાહેબ, વીડિયો ઉતરેલો? વીડિયો ઉતરેલો?
આ બને એટલું, જેટલું કરશો એટલું ફાયદામાં રહેશો. કમરનો દુખાવો અને પગનું સ્ટ્રેચિંગ પૂરું થઈ જશે. તો આ રીતે પગ રાખી અને સ્ટ્રેચિંગ કરવાનું છે. કેટલી વાર? વીસ સુધી કાઉન્ટ કરજો. ત્યાર પછી પગને ચેન્જ કરવાનું છે. પગ ચેન્જ કરી દો. વીસ સુધી કાઉન્ટ કરવાનું. આ રીતે પગને આટલી ઊંચાઈ ઉપર રાખી અને સ્ટ્રેચિંગ કરવાનું છે પૂરું. જો તમારું માથું ઢીચણ સુધી અડે તો સૌથી સારામાં સારું, બરાબર? આ રીતનું સ્ટ્રેચિંગ કરવાનું છે. હવે જે બહેનો અને ભાઈઓ કે જેમના શરીર વધારે હોય અને દોડાતું ના હોય, તો તેમણે શરીર ઓછું કરવા માટે શું કરવાનું? એના માટેની ફક્ત ત્રણ જ એક્સરસાઇઝ છે. કોઈ પણ યુટ્યુબના વીડિયો જોવાની જરૂર નથી. તો આ ત્રણ એક્સરસાઇઝ જોઈ લો. આ બાજુ આ ત્રણ એક્સરસાઇઝ જોઈ લો. તમે ઊભા રહેજો. તો આ ત્રણ એક્સરસાઇઝ બરોબર. ત્યાર પછી બીજી એક્સરસાઇઝ છે, બીજી આ પગને આ રીતે ત્રણ ચાર પાંચ છ પચાસ વખત કરવાનું છે. કેટલી વખત? પચાસ વખત. અને બીજી એક એક્સરસાઇઝ જે છે કે જે આ હાથ જે છે એ આ રીતે, ત્યાર પછી આમ આમ કેટલી વખત કરવાનું? તો પચાસ વખત. આ ત્રણ એક્સરસાઇઝ જે પણ વિદ્યાર્થીઓના શરીર વધારે હોય, મારા શરીર ઉપર જતા નહીં, કેમ કે હું ડેલી વિદ્યાર્થીઓ જોડે દોડવા માટે આવું છું, પણ હું સૌથી વધારે ફાસ્ટ ફૂડ બહારનું ખાઉં છું એટલે મારું શરીર ઓછું થતું નથી. પણ તમારું શરીર વધારે છે તો આ ત્રણ એક્સરસાઇઝને ફોલો કરવાની છે. હંડ્રેડ પર્સન્ટ વીસથી પચીસ દિવસની અંદર તમારું વજન પહેલાં તમે માપી જોજો અને ત્યાર પછી જોજો. ત્રીસ દિવસની અંદર, વીસ દિવસની અંદર તમારું વજન જે છે બેથી ત્રણ કિલો ઉતરવાનું શરૂ થઈ જશે. અને આ એક્સરસાઇઝને કન્ટિન્યુ ફોલો કરશો, આ ત્રણ એક્સરસાઇઝ, તો હંડ્રેડ પર્સન્ટ તમારું વજન ઓછું થશે. હવે જે વિદ્યાર્થી મિત્રો કહી રહ્યા છે કે હાઇટ માટે શું કરવું, તો જેમની હાઇટ બે ત્રણ ઇંચ ખૂટતી હોય અને બાવીસ વર્ષ ઉપર થઈ ગયા હોય તો શું કહેવાય કે હાઇટ, પણ જેમની અઢાર વર્ષની એજ છે અને હાઇટ ઓછી છે તો જેટલા બને એટલા પુલઅપ્સ કરવાના છે. અને હનુમાન દંડ અમે જે બતાવ્યા તે જગ્યા ઉપર, હનુમાન દંડ જે જગ્યા ઉપર બતાવ્યા અમે તમને, એ હનુમાન દંડ અને જેટલા બને એટલા પુલઅપ્સ કરવાના છે. હાઇટ કઈ જગ્યાએથી વધશે? તો આ જગ્યાએ, બીજી કોઈ જગ્યાએથી હાઇટ વધે નહીં. તો હાઇટ વધારવા માટે પુલઅપ્સ કરવાના છે. આ રીતે પોતાની છાતીને અડાડવાની છે પાઇપ સુધી, બરાબર? આ રીતે પકડી પાઇપ, પોતાની છાતીને પાઇપે અડાડવાની છે. અને બીજું હનુમાન દંડ જે આ રીતે એક બતાવી દઉં, એક આ રીતે ગરદન ઉપર સુધી ગરદન આમ થવી જોઈએ, આમ આમ આમ, બરોબર? આ ફોલો કરો, હંડ્રેડ પર્સન્ટ તમારી દોડ તમે જે ધારી છે મિનિટમાં પૂરી થશે. સરે જે લખીને આપ્યો છે એ શેડ્યુલ અમે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ, એને ફોલો કરજો. તો પહેલામાં પહેલું તો સૌપ્રથમ શરૂઆત કઈ રીતે કરવી? તો એકથી પાંચ દિવસ સુધી જે પુરુષ જે છે આપણા, બરોબર, તેમણે તેર રાઉન્ડ માત્ર વોકિંગ કરવાનું છે અને નોર્મલ એક્સરસાઇઝ જે બતાવી એ એને ફોલો કરજો.
હવે આવું પાંચ દિવસ સુધી સતત માત્ર તેર રાઉન્ડ વોકિંગ જ કરવાના છે, દોડ નથી કરવાની. ત્યાર પછી બહેનો એકથી પાંચ દિવસ સાત રાઉન્ડ ફક્ત વોકિંગ કરવાનું છે, નોર્મલ એક્સરસાઇઝ જે બતાવી એ, બરાબર. જ્યારે તમે વોકિંગ કરતા હોય ત્યારે મોબાઈલ કે ઇયરફોન આપણા મગજની અંદર ઘુસાડવાના નથી. પછી એકથી પાંચ દિવસ પૂરા થયા પછી છઠ્ઠા દિવસે નોર્મલ ચાર રાઉન્ડ ભાઈઓને દોડવાના છે, નોર્મલ સ્ટ્રેચિંગ કરવાનું છે. હવે જ્યારે દોડ તમે શરૂ કરો ત્યારે સ્ટ્રેચિંગ કહે કે સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું, તો પહેલાંમાં પહેલાં બે પગ આપણે ખોલી દીધા, આ પગ આ હાથ ખોલી દીધા, આ રીતે પંદર કરવાના છે. કેટલા? ઓનલી ફોર પંદર કરવાના છે. આ પંદર કરી અને બસ. ત્યારબાદ આ પગ જે છે તેને પાછળ આ રીતે ખેંચવાનો, બરાબર, જ્યાં સુધી તમારી તાકાત હોય એ સુધી ખેંચવાનો. આ એકદમ નોર્મલ સ્ટ્રેચિંગ છે, નોર્મલ સ્ટ્રેચિંગ, પગને આ રીતે ખેંચવાનો, બરાબર. બીજું વધારે પડતું આપણે કૂદવાનું નથી, નહીં તો સીન પેન થશે. હવે છમા દિવસે, છઠ્ઠા દિવસે નોર્મલ ચાર રાઉન્ડ ભાઈઓએ દોડવાના છે. સ્ટ્રેચિંગ એક રાઉન્ડ દોડતા પહેલાં વોકિંગ કરવાનું અને દોડી રહ્યા પછી પણ એક રાઉન્ડ વોકિંગ કરવાનું. કોઈ પણ જાતનું કૂદવાનું નથી. પહેલાં જે એક્સરસાઇઝ અમે બતાવી એ એક્સરસાઇઝ કરવાની છે. બીજી એક્સરસાઇઝ વિડીયોના અંતમાં બતાવીશું. હવે છમા દિવસે બહેનો શું કરશે, તો બે રાઉન્ડ નોર્મલ રનિંગ કરવાના છે. બે રાઉન્ડ નોર્મલ રનિંગ, બરોબર. રનિંગ કરતા પહેલાં એક રાઉન્ડ વોકિંગ કરવો જરૂરી છે, બરોબર. સ્ટ્રેચિંગ કરી લેવાનું, ત્યારબાદ રનિંગ બે રાઉન્ડ પૂરા થાય ત્યાર પછી બહેનોએ એક્સરસાઇઝ કરવાની છે. હવે આ સતત ત્રણ દિવસ સુધી ભાઈઓ અને બહેનોએ બંને ફોલો કરવાનું છે, એટલે નવ દિવસ આપણા પૂરા થશે. નવ દિવસ પૂરા થાય ત્યાર પછી દસમા દિવસે બહેનોએ ચાર રાઉન્ડ લગાવવાના છે, બરોબર. દસમા દિવસે બહેનોએ ચાર રાઉન્ડ લગાવવાના છે. ટાઈમની કોઈ ગણતરી ભાઈઓ અથવા બહેનોએ કરવાની નથી. ટાઈમની કોઈ ગણતરી નહીં, મોબાઈલ કે કેલ્ક્યુલેટર કાઢવાનું નથી. હવે એ ભલે પંદર મિનિટ થાય કે પછી સત્તર મિનિટ થાય, બહેનોએ ચાર રાઉન્ડ લગાવવાના છે. અને જે આપણા ભાઈઓ જે છે તેમણે દસમા દિવસે આઠ રાઉન્ડ, કેટલા? આઠ રાઉન્ડ નોર્મલ, કોઈ પણ જાતનું વોચ કે પછી મોબાઈલની અંદર આપણે ટાઈમ સેટિંગ નથી કરવાનો, ફક્ત દોડવાનું છે. ત્યારબાદ રનિંગ કરવા રનિંગ કર્યા પછી એક રાઉન્ડ વોકિંગ કરવાનો, રનિંગ કરતા પહેલાં પણ એક રાઉન્ડ વોકિંગ કરવાનો, સ્ટ્રેચિંગ કરી લેવાનું દોડતા પહેલાં, બરોબર, સ્ટ્રેચિંગ કમ્પ્લીટલી કરી લેવાનું. અને ત્યાર પછી આ પાંચ દિવસ સુધી આ કન્ટિન્યુ રાખવાનું છે. કેટલા દિવસ સુધી? તો પાંચ દિવસ સુધી આ કન્ટિન્યુ રાખવાનું છે. હવે પંદરમો દિવસ આવશે તમારો, તો પંદરમા દિવસે ભાઈઓએ નોર્મલ દસ રાઉન્ડ, ટાઈમની કોઈ ગણતરી નહીં, બરોબર. બે રાઉન્ડ વોકિંગ કરવાનું દોડતા પહેલાં, બે રાઉન્ડ વોકિંગ કર્યા પછી રનિંગ કર્યા પછી બે રાઉન્ડ વોકિંગ કરવાનું. રનિંગ બાદ નોર્મલ એક્સરસાઇઝ જે બતાવી અમે એટલી જ એક્સરસાઇઝ કરવાની છે. પંદર દિવસ સુધી કોઈ ટાઈમ જોવાનો નથી. કેટલા દિવસ સુધી? પંદર દિવસ સુધી. હવે બહેનો પંદરમા દિવસે નોર્મલ ટાઈમની ગણતરી રાખ્યા વગર ચાર રાઉન્ડ મારવાના, સ્ટ્રેચિંગ કરવાનું, બે રાઉન્ડ વોકિંગ કરવાનું. પહેલો રાઉન્ડ દોડતા પહેલાં, બીજો રાઉન્ડ દોડ્યા પછી વોકિંગ. હવે સો પંદર દિવસ પૂરા થઈ જાય ત્યાર પછી બહેનો અને ભાઈઓ બંને શું કરવાનું છે? પંદર દિવસ પૂરા થયા પછી, એ પહેલાં નહીં, નહીં તો ઇન્જરી લેવાની પૂરી શક્યતા છે. કોઈ પણ જગ્યાએ પેન શરૂ થશે તો એક અઠવાડિયા સુધી એ પેન મટશે નહીં. કોઈ પણ દવાઓ ખાશો કે કોઈ પણ તમે કરશો તો પણ એ પેન મટશે નહીં. તો સો મીટર સ્પ્રિન્ટ, સો મીટર સ્પ્રિન્ટ વીસ સેકન્ડથી બાવીસ સેકન્ડ, કેટલી? તો વીસ સેકન્ડથી બાવીસ સેકન્ડ એવી બાર સ્પ્રિન્ટ લગાવવાની, બરોબર? અઠવાડિયામાં એક જ દિવસ. સો મીટર સ્પ્રિન્ટ વીસ સેકન્ડથી બાવીસ સેકન્ડ ભાઈઓ અને બહેનો બંને માટે છે. સો મીટર સ્પ્રિન્ટ વીસ સેકન્ડથી બાવીસ સેકન્ડની અંદર એ સ્પ્રિન્ટ પૂરી થવી જોઈએ, સો મીટરની સ્પ્રિન્ટ. એવી ભાઈઓએ બાર સ્પ્રિન્ટ લગાવવાની છે અને બહેનોએ આઠ સ્પ્રિન્ટ, બરાબર? ભાઈઓએ બાર સ્પ્રિન્ટ લગાવવાની છે અને બહેનોએ આઠ સ્પ્રિન્ટ લગાવવાની છે. આવું અઠવાડિયામાં એક વખત. ત્યાર પછી નોર્મલ જે આપણે જે વોકિંગ કરતા હોય, બે રાઉન્ડ વોકિંગ કરી લેવાના, બરોબર? પહેલાં અને બે રાઉન્ડ પછી વોકિંગ કરી લેવાના, નોર્મલ એક્સરસાઇઝ કરવાની, કમ્પ્લીટલી આ શેડ્યુલ. ત્યાર પછી નોર્મલ ખાવાનું છે. આપણે બધા કહેતા હોય કે આ ના ખવાય, પેલું ના ખવાય, ચા ના પીવાય, બધું જ પીવાય, ફક્ત ફાસ્ટ ફૂડ બંધ કરી દેવાનું, બરાબર? ફાસ્ટ ફૂડ બંધ, બાકી બધું જ ખાવાનું. બાકી તમે જે સવારે ચણા પલાળેલા ખાતા હોય, જે ખાતા હોય. પછી સોળમા દિવસે ભાઈઓએ નોર્મલ બાર રાઉન્ડ મારવાના છે, ટાઈમની કોઈ ગણતરી નહીં. થાક લાગે તો એક મિનિટ ઊભું રહેવું અને પછી દોડવું, પણ બાર રાઉન્ડ પૂરા કરવાના, બરાબર? ટાઈમની કોઈ ગણતરી નહીં. આવું સતત ત્રણ દિવસ. બહેનોએ નોર્મલ પાંચ રાઉન્ડ લગાવવાના, ટાઈમની કોઈ ગણતરી નહીં. બીજું બધું ઉપર જે બતાવ્યું એ મુજબ, બરોબર? ત્રણ દિવસ સુધી સતત, એટલે સત્તર, અઢાર ને ઓગણીસ. ઓગણીસમાં દિવસે શું કરશો? તો ઓગણીસમાં દિવસે જે ભાઈઓ જે છે તેમણે નોર્મલ ચાલીસ મિનિટ સુધી, ચાલીસ મિનિટ સુધી, ઓગણીસમાં દિવસે ચાલીસ મિનિટ સુધી ફક્ત દોડવાનું છે, બરોબર? ચાલીસ મિનિટ સુધી જે આપણા ભાઈઓ જે છે તેમણે ફક્ત દોડવાનું છે, કોઈ પણ શું કહેવાય કે રાઉન્ડ ગણવાના નથી. ચાલીસ મિનિટ સુધી પોતાના શરીરને લઈ જવાનું છે કેપેસિટી ઉપર કે આટલું હું દોડી શકું છું આટલા ટાઈમ સુધી. તો ચાલીસ મિનિટ સુધી આપણે કોઈ પણ જાતનો ટાઈમ જોયા વગર દોડવાનું છે. અને જે બહેનો જે છે તેમણે લગભગ પચીસ મિનિટ સુધી પોતાના શરીરને કોઈ પણ પ્રકારનો ટાઈમ જોયા વગર પોતાના શરીરને શું કહેવાનું છે કે કેપેસિટી ઉપર લઈ જવાનું છે કે મારી કેપેસિટી પચીસ મિનિટ સુધી દોડવાની છે. તો ઓગણીસમાં દિવસે ભાઈઓએ નોર્મલ ચાલીસ મિનિટ સુધી પોતાના શરીરને દોડાવવાનું છે, કોઈ પણ રાઉન્ડ ગણવાના નથી. સતત ત્રણ દિવસ સુધી આ કરવાનું છે. કેટલા દિવસ? સતત ત્રણ દિવસ સુધી. અને ઓગણીસમાં દિવસે બહેનોએ જે છે એમણે કીધા એ રીતે, બરાબર, પચીસ મિનિટ સુધી નોર્મલ દોડવાનું છે, બસ પોતાના શરીરને કેપેસિટી ઉપર લઈ જવાનું છે. હવે અહીંયા મેં રેસ્ટનો ટાઈમ નથી લીધો કે કયા દિવસે રેસ્ટ રાખવી. હવે તમારી ગણતરી મુજબ તમને જે દિવસ યોગ્ય લાગે અઠવાડિયાનો, એ દિવસે તમારે રેસ્ટ રાખવાનો છે. અઠવાડિયાની અંદર એક દિવસ પોતાના શરીરને આરામ મળવો જોઈએ, બરાબર? આ ધનંજય સરનો શેડ્યુલ છે. ત્યાર પછી બાવીસમા દિવસે શું કરશો? તો હવે ટાઈમ જોવાનો છે, બરાબર? બાવીસ દિવસ તમારા પૂરા થયા તો હવે તમારે ટાઈમ જોવાનો છે. કઈ રીતે? તો ભાઈઓએ ફક્ત આઠ જ રાઉન્ડ મારવાના છે. કેટલા? ભાઈઓએ ફક્ત આઠ જ રાઉન્ડ મારવાના છે. દોઢ મિનિટની અંદર અથવા એક મિનિટ અને ચાલીસ સેકન્ડની અંદર એક રાઉન્ડ પૂરો થવો જોઈએ. કેટલા રાઉન્ડ? આઠ રાઉન્ડ. આઠ રાઉન્ડ માર્યા પછી દોડવાનું નથી. ઉપર જે એક્સરસાઇઝને જે મેં બતાવ્યું છે એ રીતે પહેલાં વોકિંગ એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ કરી લેવાનું, ત્યારબાદ નોર્મલ એક્સરસાઇઝ, બરોબર? એ રીતે બહેનોએ શું કરવાનું છે? તો બહેનોએ પણ આ જ ફોલો કરવાનું છે. બહેનોએ બે દિવસ સુધી સતત શું કરી છે? તો એક ત્રીસથી લઈને એક પચાસની વચ્ચે બહેનોએ બે રાઉન્ડ દોડવાના છે, બરાબર? બે રાઉન્ડ દોડવાના છે. હવે પચીસમાં દિવસે ભાઈઓએ દસ રાઉન્ડ, દોઢ મિનિટ, એક પાંત્રીસ, એક ચાલીસની ગણતરી રાખવાની એક રાઉન્ડની મિનિટની. બહેનોએ પચીસમાં દિવસે ત્રણ રાઉન્ડ દોઢ મિનિટથી લઈ એક પચાસ જે છે તેની ગણતરી રાખવાની. ત્યાર પછી અઠ્યાવીસમાં દિવસે ભાઈઓએ બાર રાઉન્ડ, અઠ્યાવીસમાં દિવસે સાંભળજો, અઠ્યાવીસમાં દિવસે ભાઈઓએ બાર રાઉન્ડ, બરાબર, એક ચાલીસ સેકન્ડથી લઈ એક પિસ્તાલીસની વચ્ચે આવવું જોઈએ અને બહેનોએ ચાર રાઉન્ડ એક ચાલીસની અંદર આવવા જોઈએ. હવે ત્રીસમા દિવસે શું કરશો? આ ત્રીસ દિવસનો શેડ્યુલ ધનંજય સરે અમે આપેલો. જો આ શેડ્યુલને તમે ફોલો કરો છો, અમારા જે વિદ્યાર્થીઓ છે, દસ વિદ્યાર્થી છે અત્યારે હાલમાં કે જે અમારા કોન્સ્ટેબલના છે, બીજા દૂર સુધીના ગામડાના છે, એ ડાયરેક્ટ ક્લાસીસની અંદર આવે છે, ગામડાની અંદર દોડી લે છે. પણ જે દસ વિદ્યાર્થી છે જે જુદા જુદા જિલ્લાની અંદરથી અમારી પાસે આવ્યા છે, એ તમામ વિદ્યાર્થી મિત્રોનું બાવીસથી ત્રેવીસ મિનિટની અંદર રાઉન્ડ પૂરું, ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે. આજના દિવસે પણ રમતગમત સંકુલ ગાંધીધામ જે રમતગમત સંકુલ છે એની અંદર ધનંજય સર આવ્યા હતા અને પોતે ટાઈમ કેલ્ક્યુલેટ કર્યો હતો. બાવીસ મિનિટની અંદર બાવીસ ત્રેવીસની વચ્ચે તમામ વિદ્યાર્થી મિત્રોનું રાઉન્ડ પૂરું થાય છે. હવે ત્રીસમા દિવસે તમારે શું કરવાનું છે? તો ભાઈઓએ તેર રાઉન્ડ લગાવવાના છે. કેટલા? તેર રાઉન્ડ. એક ચાલીસથી લઈ એક ચાલીસ, એક પાંત્રીસ, એક ત્રીસ રાઉન્ડની ગણતરી હોવી જોઈએ એક રાઉન્ડમાં, બરાબર? બહેનોએ પાંચ રાઉન્ડ એક ચાલીસ મિનિટથી લઈ એક પિસ્તાલીસ સુધી, તો બહેનોએ પાંચ રાઉન્ડ. હવે જે ભાઈઓ જે છે તે આગળ રાઉન્ડ વધારી શકે છે. કોઈને રાઉન્ડ વધારવા હોય તો પંદર રાઉન્ડ પણ દરરોજના લગાવી શકે છે અને બહેનોએ છ રાઉન્ડની ગણતરી રાખવાની કે આપણે અહીંયા ગ્રાઉન્ડની અંદર આપણે છ રાઉન્ડ જો મારી લઈએ છીએ તો આપણને ત્યાં આગળ જે આપણી જે જે શું કહેવાય સોળસો મીટર જે આપણે પૂરું કરવાનું છે તે આપણને ઇઝી લાગશે. અને ભાઈઓ જો પંદર સોળ રાઉન્ડ લગાવે છે ડેલી ગ્રાઉન્ડની અંદર, આ ફોલો કર્યા પછી તમારી ઓટોમેટિકલી સ્પીડ આવી જશે. ગ્રાઉન્ડની અંદર તમે જેવા આવશો ને એવી જ દોડવાની શરૂઆત કરી દેશો, બરાબર? કોઈ પણ એક્સપિરિયન્સ લીધા વગર, તો તમે તમારા શરીરની અંદર પેન લઈ લેશો, સીન પેન થશે, અહીંયા દુખશે, કોઈ પણ જગ્યાએ દુખાવા શરૂ થઈ જશે. તો આ ફોલો કરજો. હવે જે પંદર દિવસ તમારા પૂરો થઈ જાય ને, મેં જે ટાઈમ જોવાનું કહ્યું, એ જે ટાઈમ તમને જોવાનું કહ્યું અને ત્યાર પછી કઈ એક્સરસાઇઝ કરવી એ હું તમને બતાવું છું. તો હનુમાન દંડ લગાવો, ઉપર હું જોઈ લઉં બરાબર દેખાય છે. લગાવો, થોડા આગળ જાઓ, નહીં દેખાતું. હા બસ બસ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આ હા આ રીતે હનુમાન દંડ લગાવવાના છે, બરાબર? કેટલા? દસ. One two three four five six seven eight nine ten. હવે શું કરશો તમે? તો આ એક એક્સરસાઇઝ થઈ. ક્યારે? પંદર દિવસ પછી, પંદર દિવસ પહેલા નહીં, થોડા આગળ જઈએ. હવે આ રીતે પોતાના હાથ પોતાના હાથ અધ્ધર રાખવાના છે. પંદર દિવસ પછી આ આ બાજુ આવતો ત્યાં સુધી થઈ ગયું. પંદર દિવસ પછી શું કરવાનું? પંદર દિવસ પછી તો આ રીતે હાથ પોતાના અધ્ધર રાખી પહેલો હનુમાન દંડ કરી આ રીતે હાલવાનું છે. ત્યાં સુધી હાલશો તો લગભગ વીસ મીટર. કેટલું? વીસ મીટર, બરાબર? આ રીતે વીસ મીટર હાલવાનું છે. કેટલું હાલવાનું છે? તો વીસ મીટર આ રીતે હાલવાનું છે. ત્યાર પછી હવે બીજી એક્સરસાઇઝ આવી જાય. તો હવે ત્રીજી એક્સરસાઇઝ છે આ. પંદરમા દિવસ પછી આ રીતે જેટલો બને એટલો તમારો પગ જેટલો બને એટલો ઊંચો થવો જોઈએ, બરોબર? પગ જેટલો બને એટલો તમારો ઊંચો થવો જોઈએ. હવે બીજી એક એક્સરસાઇઝ છે, પંદર દિવસ પછીની આ એક્સરસાઇઝ છે. પહેલા પંદર દિવસ તો જે મેં નોર્મલ એક્સરસાઇઝ વિડીયોની શરૂઆતમાં બતાવી એ જ કરવાની છે. પંદરમા દિવસે એક આ એક્સરસાઇઝ, બરાબર? એક આ એક્સરસાઇઝ છે. આવું દસથી બાર વખત કરવાનું છે. દસથી બાર વખત આવું કરવાનું છે. ત્યાર પછી બીજી કઈ રહી? હા, બીજી આ બધી જ એક્સરસાઇઝો પંદર દિવસ પછીની છે. પગ આ રીતે રાખી, હાથ સીધા કરી અને આ રીતે કમરમાંથી ઝૂકવાનું છે. આ રીતે આવું પંદર વખત કરજો, બરાબર? આ રીતનું પંદર દિવસ સુધી કરવાનું છે. પંદર દિવસ સુધી. હોઈ જાઓ, વાગશે પણ અહીંથી દેખાશે નહીં. અહીંયા હોઈ જાઓ ને, અહીં બતાવી દઉં, પણ અહીંયા નહીં દેખાય, દેખાશે નહીં.
પાંચ છ વખત જ ઉઠાવજો પગ, વધારે ના ઉઠાવતા. ઠીક છે, મારા પગ પકડી જાઓ. હા, આવા દો. જો એક આ એક્સરસાઇઝ કરવાની છે, કોઈને પણ કહેવાનું, પગ પકડવાનું, કોઈને પણ કહી શકો છો. આ રીતે વીસ પચીસ વખત આ રીતે કરવાનું છે. કેટલી વખત? વીસથી પચીસ વખત આ રીતે કરવાનું. બસ, હવે હવાર હવાર કરી લે. તો આ અમારા ચંદ્રેશભાઈ છે, એ પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે, પીએસઆઈની. હવે જે આ તમને શેડ્યુલ જે આપ્યો છે એ ધનંજય સર પોતે વિડીયો બનાવવા આવવાના હતા, પણ તેમને અંગત કારણોસર કંઈક કામ આવી ગયું, તો એમણે કીધું કે તમે જે મેં શેડ્યુલ લખીને આપ્યો છે એ રીતે તમે વિડીયો બનાવજો. તો જે અમારા જે એથ્લીટ જે છે, ઇન્ટરનેશનલ એથ્લીટ ધનંજય સર છે, ઘણા બધા મેડલ જીતેલા છે અને એમના હાથ નીચે અત્યાર સુધી કોઈ વિદ્યાર્થી દોડની અંદર ફેલ થયા નથી. તો તમે આ જે અમે શેડ્યુલ બતાવ્યો, કોઈ વિદ્યાર્થીને લેખિતમાં જોઈતું હોય તો લેખિતમાં પણ હું આખો શેડ્યુલ મોકલી દઈશ. મારો નંબર જે છે બધાને ખબર છે, તો એના ઉપર મેસેજ કરજો, આખો શેડ્યુલ લેખિતમાં પણ આપી દઈશ. તો આ ધનંજય સરનો શેડ્યુલ છે, આને ફોલો કરો છો તો તમારી દોડ બાવીસ ત્રેવીસ મિનિટની અંદર પુરુષોની અને જે મહિલાઓ જે છે, બહેનો છે મારી ગુજરાત રાજ્યની, એમની દોડ સાત આઠ સાડા આઠની વચ્ચે દોડ પૂરી થશે. Thank you very much.